સાબરકાંઠાના બેરણામાં શિવજીની એકાવન ફૂટ ઊંચી સહસ્ત્રલિંગ ધરાવતી પ્રતિમા સમક્ષ વિશ્વ કલ્યાણ અર્થે સવા મણ રૂની દિવેલની જ્યોત પ્રગટાવી મહાશિવરાત્રીની ઉજવણી કરાઈ. હિંમતનગરના બેરાણાનું કંટાળેશ્વર હનુમાનજીનું ધામ એટલે ભક્તિ અને આરાધ્ય ભાવના વ્યક્ત કરવાનું અનોખું ધામ છે. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલું આ ધામ શિવરાત્રી આવતા જ જાણે કે ભક્તિભાવનો અદ્ભુતપૂર્વ અહેસાસ કરાવી દેશે. ભક્તિભાવ કરવા માટે શિવભક્તો માટે અનોખું સ્થળ છે. અહીં ભક્તો શિવજીની પ્રતિમા આગળ પ્રગટાવેલા જ્યોતમાં ઘીની આહુતિ આપી ભક્તિભાવ પ્રગટ કરતા હોય છે. સવામણ રૂની દિવેટ પ્રગટાવી જ્યોત પ્રગટાવવામાં આવે છે. વિશ્વ કલ્યાણ માટે જ્યોત પ્રગટાવી ભક્તો વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરતા હોય છે. સાબરકાંઠાનું બેરાણા ભક્તિ આરાધના માટે જાણીતું છે. એકાવન ફૂટ ઊંચી પ્રતિમા આવેલી છે. એક હજાર આઠ શિવલિંગ પણ આવેલા છે, જેને લઈ આ પ્રતિમાને સહસ્ત્રલિંગધારી શિવજીથી ઓળખવામાં આવે છે. ભક્તો અહીં છેલ્લા પંદર વર્ષથી સવામણ રૂમાંથી પ્રગટાવેલી દિવેલની જ્યોત ભક્તો દિવસભર આજે ઘીની આહુતિ આપે છે. આહુતિ આપવાની સાથે વિશ્વ કલ્યાણની ભગવાન શિવજીને પ્રાર્થના કરે છે. મહાશિવરાત્રીની ઉજવણી કરતા હોય છે. ભગવાન શિવજીની પૂજા અર્ચના સાથે જ વિશ્વના કલ્યાણ માટેની અનોખી શિવરાત્રીના ઉત્સવનો ભક્તો પણ ખૂબ જ લાભ લઈ આનંદની અનુભૂતિ કરતા હોય છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ ગંગણપતે વિધિ સિદ્ધ ભગવાન ગણપતિ ઓમ ત્રંબકમ જામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનમ મૃત્યુર્મુખીયમ મૃત્યુંજય મહાદેવ તાહિ મામ શરણાગત જન્મ જરાવાદી પીડિતમ પંદરે સૌરાષ્ટ્રે સોમનાથ મલ્લિકાર્જુન ઉજ્જૈન મહાકામ કામ પંચ ડાકિની ભીમ શંકરમ સેતબંધુ રામેશમ નાગેન્દ્ર વાત વિશેષમ ત્રંબકમ ગોલ હિમધ્વેશ્વર દ્વાદશ જ્યોતિર્લિંગ કી જય, કંટાળેશ્વર હનુમાન કી જય. gujarat ના અંદર આવેલા સાબરકાંઠા જિલ્લાના અંદર આવેલું બેરણા ગામ કંટાળેશ્વર હનુમાનજી યાત્રા ધામ, ત્યાં છેલ્લા પચીસ વર્ષથી શિવજીની ભવ્ય દુનિયામાં મોટા મોટી મૂર્તિ સહસ્ત્રલિંગ શિવજીની, જ્યાં આગળ આપણે એક મહાજ્યોત પ્રગટ કરી છે. પચીસ કિલોની દિવેટ અને આખા દેશમાં પંદર વીસ પણ જે ઘી પુરાય એ મહાજ્યોત વિશ્વ શાંતિ માટે, સર્વજીવોના કલ્યાણ માટે, વિશ્વમાં શાંતિ રહે એ માટે આ મહાજ્યોત પ્રગટાવવામાં આવે છે. તેમાં તેત્રીસ કરોડ દેવતાઓ, દેવીઓ, ઋષિઓ, મુનિઓ, યોગીઓ, જોગીઓ, સત્યો, મહાસત્યો, પુણ્યાત્માઓ, ધર્માત્માઓ, સાધુઓ, તપસ્વીઓ, અઘોરીઓ, દિગંબરો, નાથો, મહાપુરુષો, સિદ્ધો, ચરણદાસો, દાસો, સર્વની સૂક્ષ્મ હાજરી થઈ જાય છે. રાતના બાર વાગ્યા પછી ઓટોમેટિક જ્યોત કોઈ ના હોય તો પણ છેલ્લા આ વર્ષે પણ પ્રગટ થઈ ગઈ અને ચાર પાંચ વર્ષ પહેલાં પણ પ્રગટ થઈ. શીખવાળા જ્યોત કોણ પ્રગટાઈ જાય છે સવારે એ કોઈ ખ્યાલ નથી આવતો, પણ કોઈ દૈવી શક્તિઓ દ્વારા જ આ જ્યોતનો આવીને અને પ્રાગટ્ય કરવામાં આવે છે. હવે ફરી પાછી જ્યોત આપણે આજે પ્રગટ કરી છે.
ભગવાનની સતત હાજરી છે. કંટાળેશ્વર હનુમાનજી મંદિર સાતસો વર્ષ જૂની હનુમાનજીની મૂર્તિ છે. અહીંયા ભારતભરની અંદર આવેલા ગામડામાં તો ગુજરાતમાં પાંચ વિરાટ મૂર્તિઓનું ધામ, ગાયત્રી માતાની સર્વશ્રેષ્ઠ દુનિયાની વિરાટ મૂર્તિ, શિવજીની સહસ્રલિંગ મૂર્તિ, ગણપતિની વિરાટ મૂર્તિ, વિશ્વકર્માની વિરાટ મૂર્તિ અને શિરડીવાળી સાંઈબાબાની વિરાટ મૂર્તિ છે. અહીંયા અન્નપૂર્ણા માતા, રાંદલ માતા, આયુષ્ય ખોડિયાર માતા, રાંદલ માતા, સર્વદેવ દેવતાઓનું અહીંયા સ્થાન છે. અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ ભાઈ ભક્તો આજે આવશે. આખા દિવસમાં લાખથી દોઢ બે લાખ માણસો આવે છે. મહાજ્યોતના દર્શન કરીને પુણ્ય કમાય છે.
કેટલા વર્ષથી થાય છે અને ક્યાં?
પચીસ એક વર્ષથી, છેલ્લા પચીસ એક વર્ષથી આપણે જ્યોત ભગવાનની પ્રેરણાથી આપણે કરીએ છીએ અને વિશ્વ શાંતિ માટે આ જ્યોત થાય છે. અહીંયા મહેન્દ્રભાઈ શ્રી ઉપાધ્યાય.
જય ગુરુદેવ. મારું નામ નીરજ, રાજકોટથી આવું છું. અહીંયા છેલ્લા પચીસ વર્ષથી અમે હનુમાનજી મંદિરે આવીએ છીએ. અહીંયા એકાવન ફૂટના મહાદેવ છે, એની આગળ સવા મણ રૂની જ્યોત પ્રગટાવવામાં આવે છે, જેનો ઉદ્દેશ વિશ્વ શાંતિ, વિશ્વની અંદર બધા લોકોનું કલ્યાણ થાય, ધન ધાન્ય સંપત્તિથી બધા સુખી થાય અને બધાનું કલ્યાણ થાય. આ ધરતી ઉપર જે મહામારીઓ આવે છે એ બધી મહામારીઓ નષ્ટ થાય અને બધા ઉપર ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ વરસે એવા માટે અમે અહીંયા સવામણ રૂની છેલ્લા પચીસ વર્ષથી અમારા ગુરુજી આ જ્યોત પ્રગટાવે છે. આ જ્યોતના દર્શન માત્રથી સંસારના સર્વ દુઃખોનો નાશ થાય છે અને ભગવાન શિવની પરમ કૃપા મનુષ્ય ઉપર વરસે છે. હજારો માણસો અહીંયા દર વર્ષે દર્શનાર્થે આવે છે અને દરેક માણસો જે લોકો અહીંયા દર્શન કરે છે એ દર્શનથી એમના બધા લોકો તૃપ્ત થાય છે, એમના દુઃખો દૂર થાય છે, એમના જીવનમાં સુખ શાંતિની વૃદ્ધિ થાય છે અને ભગવાન શિવની એમની ઉપર કૃપા થાય છે.
કંટારેશ્વર હનુમાનજી મંદિરમાં શિવરાત્રિ જ્યારે આવે છે ત્યારે મહાશિવરાત્રિના પર્વ ઉપર મહાજ્યોત, સવા મણ રૂની મહાજ્યોત પ્રગટાવવામાં આવે છે. એમાં હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરી પોતાની ધન્યતા અનુભવે છે અને પોતાના દુઃખ દરિદ્ર મટી જાય છે, એવી આ પવિત્ર ભૂમિ છે.
રાજવીરસિંહ રાઠોડનો report, S nine news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.